આવીને રાયને નમણું કરે.
આપણે નગર ચર્ચા કરવા નથી ગયા, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
હા મહારાજા, તમારી વાત કેવી સાચી છે. ઘણા દિવસથી આપણે નગર ચર્ચા કરવા નથી ગયા તો નગર મોજાય રાજાને પરધાન બન સારી અરે.
એ હાલા કયે નગરી મારા રાજાની પરધાના બાંધ સાલી અરે.
અરે મારા મોટા ભાઈને ખબર નહીં હોય, લાય મારા મોટા ભાઈને બોલો. એ આ આજે
માર નાના ભાઈ બોલાવે, મોટા ભાઈ આવજો રે.
નાના ભાઈ આવ્યા દક્ષિણને દુઆય, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી રે.
હા નાના ભાઈ, અત્યારે બોલાવવાનું કારણ?
અત્યારે બોલાવવાનું એક જ કારણ, આકાશમાં વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે. વાવણી કરવાના ટાણા છે, ચાલો વાવણી કરવા જઈએ.
તો ચાલો વાવણી કરવા જાય.
એ વાવણી કરવા હાલ્યા
હે વાવણી કરવા આયા ખેડૂત ભાઈઓ, વાવણી કરવા આયા રે.
આ ખેડૂત ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું મને લાગી રહ્યું છે, અને આપણને જોઈ અવળું ફરીને શા માટે એવું ભરી ગયા? પ્રધાનજી, એનો તપાસ કરો.
અરે મહારાજા, તમે ત્યાં જ ઊભા રહો, હું હમણાં જ તપાસ કરીને પાછો. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને જોઈને તમે અવળું શા માટે ફરીને ઊભા છો?
એ તો અમારી ચીજ વસ્તુ ભૂલી ગયા છે. એ લાંબી લાકડીઓ
લાકડીઓ બોલાઈને ગંગા ભર્યા બોલ્યા
કોરડીને દંડો તમારી સાથે રે. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું બોલવાનું કારણ?
હા, જો સાસુને સત્ય કહેશું તો આપણા મહારાજાને જૂઠું તો નહીં લાગે, જરા પૂછતા હો.
અરે ખેડૂત ભાઈઓ, તમે ત્યાં જ ઊભા રહો, હું મારા મહારાજાને પૂછીને હમણાં જ તમને જવાબ આપું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓનું કહેવું એમ છે, જો આપના મહારાજાને સાસુને સત્ય કહેશું તો આપના મહારાજાને ખોટું તો નહીં લાગે?
હા પ્રધાનજી. અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે જો સાસુને સત્ય કહેશો તો રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું બોલે તો એને શંકર ભગવાનના સોગંદ દઈ અને એને સત્ય મનાવો.
ભલે મહારાજા. આ ખેડૂત ભાઈઓ, મારા મહારાજાનું કહેવું એમ છે, જો સાસુને સત્ય કહેશો તો અમારા રાજમાંથી તમને ઇનામ આપવામાં આવશે, અને જો તમે જૂઠું બોલો ને તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
આપણા મહારાજા પેટે વાંજિયા છે.
અરે ખેડૂત ભાઈઓ, એવો તે મેં શા અપરાધ કર્યો? મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં કેમ વાંધીઓ કહેવાય?
અરે દીકરી, દીકરી તો આજ કહેવાય, આજ પરણાવો, કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો લૂલો લંગડો કુંવર હોય તો આ રાજ ચલાવે, નકર રાજને એક દી તાળા દેવાય જાય.
આ ખેડૂત ભાઈઓ, જાણવા મળ્યું તો ચાલો આપણે આગળ ચાલીએ.
ભલે મહારાજા, ચાલો.
રાજાને વરદાન બને ચાલી
એ મહારાજાની પરધાન બને સાલી રે.
ચાલિયા ગગન મોજાય રાજાને વરદાન બને.
યહલા નગરી માતા રાજાની પરધાન બને સાલી રે. હાલ હાલ.
એ મારે ઢોર ચરી પેટ ભરીએ માલધારી રે વાલા પોકરણ શેઠનો.
હા, ગાવો ભૂખી બાંધી છે ને ગગુડિયો ક્યાં ગયો છે? તો લાય ગગુડિયાને બોલાવું. હા, જે રતન કાકા બોલાવે ગગુડિયા આવજે રે. આવજે દક્ષિણ ને દુવાર, રતન કાકા બોલાવે ગગુડિયા આવજે રે.
આજે રતન કાકા બોલાવે ગગડો આવ્યો રે.
એ રતન કાકા બોલ હવે ગગુડિયો આવ્યો રે.
આવી દક્ષિણ ને દુવાર, રતન કાકા બોલાવે ગગડો આવ્યો રે. આ કાકા, મારું શું કામ પડ્યું?
ગાવો સારવા કેમ ન ગયો ભાઈ?
હે,
ગાવો સારવા કેમ ન ગયો?
લગી રમવા ગયો.
લગી હું કરવામાં ગયો તો?
અમથા
અમથા હું અમથા, આ ગાવો સારવા જા તાનો મનો હવે.
ગા સારવા હું નહીં જાઉં.
હું કા નહીં જા?
હું નહીં જાઉં.
પણ હું કા નહીં જા?
હું નહીં જાઉં.
પણ હું કા નહીં જા તો કે ભલે નો જા.
એ ગાવલડી સારવાને જાઉં કાકા મારા, ગાવલડી સારવાને જાઉં રે. ગોવળિયા મેલા બોલે કાકા મારા, ગોવળિયા મેલા.
કાકા મારા ગોવાળિયા મેલા બોલે રે.
કાળીઓ કઈને બોલાવે કાકા મારા, કાળીઓ કઈને બોલાવે રે.
કાળિયો હોય તો કાળિયો કઈને જ બોલાવે ને.
કાળિયો થોડો છું.
તો હાવ કાળિયો જ છો.
કાંઈ નહીં, આને પૂછી દઉં. એ હું ભાઈ કાળિયો છું?
હવે એ જો એ ગાવું સારવા જાને.
ગા સરવા હું નહીં જાઉં, મારા બહુ નાના તેડી ગયો પછી
લે હા, હજી હું બાકી તારે તારા આણા તેડવા.
તમે વાંઢા રહેવાના.
હવે પાછાનો મનો ગાવું સારવા વઈ જા.
મારી વહુ ના આણા તેડી ગયો ત્યાં સુધી હું નહીં જાઉં.
તો આમ નહીં માન, તારા આપાને બોલાય.
યાજે ગગલો બોલાવે આપા આવજો રે, આવજો રે તીને રણ મેલ, ગગલો બોલાવે આપા આવજો રે.
એવા ગગલો બોલાવે આપ આવી રે.
આવ્યા દક્ષિણ ને દુવાર ગગોડિયો બોલાવે આપયાવી અરે.
હા કાકા, શું કામ પડ્યું?
મારે નહીં, મારા કાકાને
અલા તારા શું કામ પડ્યું?
એક જો એક ફાટા ભેગો પછાડી દે હમણાં.
આને તું એ સડાયો. જા જા ગા સરવા જા.
ગા સારવા હું નહીં જાઉં.
જો જો
જા ને નકર એક ભાટો ઠોકી હમણાં મોકલીને સડાયો તું.
એને કાક તમે સમજાવો.
જાને હો જાને, કેમ નહીં જા?
નહીં, મારી વહુ ના આણા તેડી ગયો પછી
પણ આ કાકો તારો આખો વાંડો છે તો જો.
ઈ વાંઢા રહેવાના, વાંઢા રહેવાના.
આવડો મોટો બાકી છો વજે. આ માર ખાવાનો આજ નક્કી.
હા, આ આમ નહીં માને, એને માતાજી સડાયો હે.
બોલાવો તો એને હવે.
બોલાય તારી માતાને.
આજે ગગલો બોલાવે માતો શ્રી આવજો રે, આવજો દક્ષિણ ને દુવાર, ગગલો બોલાવે માતો શ્રી આવજો રે.
આ બટા, મારું શું કામ પડ્યું અત્યારે?
મારે નહીં, મારા આપવાનું કાંઈ થયું નહીં, એને પૂછી દઉં એ શું કે છે.
લા હું ચો એકાદા તો ચો.
એટલે એને હોવનું આણું તેડવા જવું.
અરે બટા, તારા કાકા વાંચી છે, તું એમ કે મારું આણો તેડી આવો.
એ વાંઢા રહેવાના,
ગા સારો હોયો જા, આણો તેડી આવશું. હવે
એટલે બટા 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 નહીં, બે ભાટા ના ચાલે.
મારે હારે આવું.
કાક છોકરાને સમજાવવાનો હોય કે અહીંયા મારે મારે ન કરવાનો હોય.
હા તો મોકલ ગા સારવા.
એ બટા, ગા સારો વયો જજો, વરે હજી પછી આણું તેડી આવજો.
હું વરાડી પૂછી જાય.
જો માર માંગે.
હવે જા બેટા, 100 મહિનાનું તેડી આવશું.
તો હું 6 મહિના પછી જાય.
હાલે હાલે.
હવે જા, અત્યારે આનું તેડવા જાવ.
તો હું મારે આવીશ.
એ આમાં હારે નો આવવાનું હવે તો જા
હવે થાને નકર ભાઠો થઈ ગયો અમને.
હારે આવું.
જા જા આનું.
એક વાર
હવે હું વાત છે?
ત્યાં મારે આવું ને પછી લાદી વાળા ઘર છે ને ત્યાં અમારા કાકા માવન બંધન ઠૂકે નહીં.
હા હવે કઈ નહીં ધોકે જા ને વટા.
હા તો જવા દે હવે.
હવે એ હવે જા હવે.
રે ઓલા પોકરણ શેરનો
અરે રે મારવાડ દેશ.
એ હું રે રબારી રે પોકરણ શેરનો. હાલ હાલ, કેમ બેહી ગઈ?
અરે થાકી ગઈ.
અરે હવે હજી તો શરૂઆત કરી છે આ ઓરવાની.
એ અરે મને લયા લો લાની જોયું રબારી રે, મારવાડ દેશ ને થાકી રબારણ રે, મારવાડ દેશ ને
એ હું રે રબારી રે
રબારી રે, મારવાડ દેશ.
એ અરે કને લઈ હાલું ન પડી જોડી રબારી રે પોકરણ શેરનો.
ઓરે રબારણ રે, મારવાડ દેશ ને.
હું રે રબારી રે પોકરણ રે પોકરણ શેરનો. હાલ હાલ.
હવે તો બહુ થાકી ગઈ હો.
અરે હવે હાવ થોડુંક જ છે.
અરે મને લયા લો સોટલાની જોયું રબારી રે, મારવાડ દેશ ને
અરે કને લઈ હાલું સુડલાની જોડી રબારી રે પોકરણ શેરનો.
દેશ.
એ હું રે રબારી રે ઓલા પોકરણ શેરનો.
ઔરે ફસાણી રે દરિયાના રેતમાં.
એ હું રે રબારી રે પોકરણ શેરનો. હા, તું લાપસીના આંધણ નહીં કે ગગાનો આણા તેડીએ.
બહુ સારું.
હાલ હવે આણા તેડીએ.
આણલા તેડવા આયા રબારી ભાઈ, આણલા તેડવા આયા રે. એ સામા મળ્યા યજમાન રાજા, એવડા સુકન થાય રે.
સારા કામે જાતા હોય એવું અમને જણાય છે. અને અમારા મહારાજાને આવતા જોઈ અવળું ફરીને ઊભા રહી ગયા, તો શા માટે ઊભા રહી ગયા?
અરે પ્રધાનજી, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ, તે અમે એક એક યાદ કરીએ છીએ.
એવી રીતે તમારી કઈ વસ્તુ તમે ભૂલી ગયા એ મને જણાવો.
હે
તમારી સાથે રે
બીડી બાકસ ઘરે ભૂલેલા પરદાન, બીડી બાકસ ઘરે ભૂલ્યા રે.
બીડી બકાસ તમારી સાથે રાયકા ભાઈ બીડી.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને અમે સાસુ અને સત્ય કહેશું તો આપણા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે રાયકા ભાઈઓ, તમે અહીંયા જ ઊભા રહ્યો, હું મારા મહારાજાને પૂછીને હમણાં જ આવું છું. અરે મહારાજા, રાયકા ભાઈઓનું કહેવું એમ છે, જો સાસુને
હા પ્રધાનજી, કે જો સાસુને સત્ય કહેશો તો રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું બોલે તો એને ઠાકર ભગવાનના સોગંદ દઈ અને એને સત્ય મનાવો.
ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજાનું કહેવું એમ છે, જો સાસુને સત્ય કહેશો તો અમારા રાજમાંથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલો ને તો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, અમે અમારા ગગાના આણા તેડવા જઈએ છીએ. જો અમે આપણા મહારાજાના સુકન લઈને જઈને તો અમારો ગગો પણ વાંધો રે.
શા માટે?
આપણા મહારાજા પેટે વાંજ્યા છે.
અરે રબારી ભાઈઓ, એવા તે મેં શા અપરાધ કર્યા? મારે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં કેમ વાંજ્યો કહેવાય?
એ તમારી દીકરીને ચકલીનો માળો પવન આવે ઉડી જાય રે.
અરે રબારી ભાઈઓ, તમારી પણ વાત કેવી સત્ય છે. આજે જો તમારે અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ અને તમારી ગગાનું હોવનું આણા તેડવા જાય.
એ મહારાજ,
એ ચુકાના લેવા આયા રબારી ભાઈ, ચુકાના લેવા આયા રે.
અરે પ્રધાનજી, આપણે એટલું ચાલ્યા તો એટલું જાણવા મળ્યું, તો હવે રાણીવાસનો ટાઈમ થઈ ગયો, તો ચાલો રાણીવાસમાં જઈએ.
જી મહારાજા. ભલે મહારાજા.
હે આજે રાજા
એવા રાજાને પરધાન બનશાલી અરે. એ હયા ગયા રસલીલા મે રાજાને પરધાન બનશાલી અરે. હલ હલ એનો મનુ કરે સતી રે આવીને શરણે. આજે મારા સ્વામીના દિલડા રે.
સતી મન મેણલા બોલે. મારા સુકન ના લે તારે રાય ગાવો સતી મન મેણલા બોલે.
સુકન ના લે કોઈ
આજે ખાવું રે પીવું રે સતી મન ગમતો નથી. ભાવતા નથી રે ભોજન ખાવું રે પીવું રે સતી મન ગમતો નથી. હે આજે જીવવા કરતા રે મરવો પ્યારો રે લાગે.
સતી આવું
રે જવાના શિવના ચરણો મારે. કરવા કાયાના કલ્યાણ અમે જવાના શિવના ચરણો મારે.
કરવા કાયાના કલ્યાણ મારે જાઉં રે શિવના શરણો મારે.
અરે સતી, આજ પોકરણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા બોલી રહી છે સતી.
હે સ્વામીનાથ, આપણે લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છતાં કેમ વાંધ્યા છે?
અરે સતી, આપણે જો કોઈ પુત્ર હોય તો આ રાજ ચલાવે સતી, નકર આ રાજને એક દિવસ તાળા દેવાઈ જાય.
હા સ્વામીનાથ, તમારી વાત કેવી પણ સત્ય છે.
હા પ્રધાનજી, તો રાજમાંથી ગોરદેવને બોલાવો.
ભલે મહારાજા.
હવે ગોદવાવિયા રે.
પરદેશ ફરો પણ વેલાસર પાછા આવો.
એ બહુ સારું.
લ્યો આ શરીફ.
આજે પોકરણ ગઢી ગોરદેવ સાલિયા રે.
એવા પોકરણ ગોરે દેવ ચાલિયા રે.
દેશ પરદેશના દેશ ને પરદેશ પોકરણ ગઢની ગોરદેવ ચાલિયા રે.
હાલા દેશ પરદેશ, હાલા દેશ પરદેશ, એવા પોકરણ ગઢની ગોરે દેવ ચાલિયા રે.
તારી રંગે તમારો ફેરો પિંગલગઢ નો હું તો રાજવી રે. હોઈ મારા નામ પડી હોઈ મારા પિંગલગઢ નો હું તો રાજવી. આજે પરધાન વયાની સભા સુની લાગે. સુના રાજને દરબાર, સુનાયા આપણે દરબાર, પરધાન વનાની સુની લાગે. આજે રાજા રે બોલાવે વરદાન આવજો રે. આયો આપણે દરબાર, આવજો આપણે દરબાર. રાજા રે બોલાવે વરદાન આવજો રે.
રાજા રે બોલાવે બતનિયા આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર. રાજા રે બોલાવે બતનિયા આવ્યા રે. હે આજે પરધાન આવીને રાઈને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજ પરધાન આવીને રાઈને નમન કરે. અરે મહારાજા, અત્યારે બોલાવો.
પ્રધાનજી, તમારું કામ એ પડ્યું છે કે મારા ગઢના કાંગરે વારંવાર મોરના ટહુકા કરી રહ્યા છે, માટે મને કોઈને આવવાના એંધાણ જણાય છે. માટે ડેલના શોખી ફેરો કરો, બહારનો માણસ અંદર ને અંદરનો માણસ બહાર.
નો આવવા દો બાપા, મસરૂ નો આવવા દો.
આવો
તો કેવો
છે કોઈ?
માણા તો હોય જ ને.
અરે પણ હું કઈ ઢોરનું ના કેતો,
હા ત્યાં હું માણા જ છું, તમ તાર ઢોર લાગુ તને?
પણ કામ કાક એક આધું તો આમ લાગુ દો ને કે માણસ છે.
ત્યાં માણા તો શું લાગે છે?
મને તો આમ
પણ તું છો કોણ એ તો કે તું અંદર આવવા માંડ્યો.
કે તું આમ વ્યવસ્થિત વાત કર.
એટલે વ્યવસ્થિત તું હોય ઈ નકર હમણાં ભાળે તાર ઘરનો,
હું દાદુ ઘરનો,
એટલે ઘરનો તારો નકા ભાળે ને,
અરે તારો દાદો,
એટલે મારો દાદો તારા ઘરનો એમ
તારો હું તારા દાદાનો દાદો ને એની હાથ પેઢીનો દાદો.
એ કઈ રીતે દાદા?
ઈ કોણ દાદા?
ઠીક ગોળ દાદા એમ એમ કયો ને કે હમણાં હાલી જાત આમ.
કા કેમ છું? આ ભાઈ ને
એ તો શ્રીફળ છે, એ તો દેખાય ને,
છે કોઈ અંદર?
હોય તો ખરી. બોલો કોને મળવું?
તમારા મહારાજાને મળવું છે મારે.
આમાં મહારાજા આપને કોઈ મળવા માંગે છે?
અરે પ્રધાનજી, કોણ છે પેલા પૂછતા,
હા એ તો કે દાદા ના દાદા હાથ પેઢી ના દાદા એમ બોલે.
એને પાક્કું પૂછીને આવો.
પાકું કેટલા પેઢી દાદા?
હા,
તમારી હાથ પેઢીના.
જવો તો બાપુ હાથ પેઢી ના ગઈ.
દાદા ક્યાંના છે એ તો પૂછો.
દાદા ક્યાંના?
હું પોકરણ ગઢથી આવું છું.
દાદા પોકરણ ગઢથી આવે.
ગોર દાદા છે એમ પૂછતો ખરા.
ગોર દાદા? હા એ બોરાણી મને જ તે ઈ જ ગોર દાદા.
અરે પ્રધાનજી, ગોરદેવને કયો કે રાજના હોય તો અંદર આવે દો અને રખડતા ફખડતા હોય તો દક્ષિણા આપીને રાજી ખુશીથી જવા દો.
દાદા રાજ નો ખબર.